Rajkot TRP game zone અગ્નિકાંડ બાદ આડેધડ કરવામાં આવી રહેલી સીલિંગની કાર્યવાહી સામે વેપારીઓ રોષે ભરાયા, જેથી સીલિંગની કાર્યવાહી સામે વિરોધના ભાગરૂપે આગામી 10 જુલાઈના રોજ રાજકોટમાં તમામ હોસ્પિટાલિટી સાથે સંકળાયેલા હોટેલ, રેસ્ટોરાં, બેન્ક્વેટ હોલ અને પાર્ટી પ્લોટના સંચાલકો દ્વારા બંધ પાડી વિરોધ નોંધાવવામાં આવશે. વેપારીઓનું કહેવું છે કે નોટિસ વગર એકમોને સીધા સીલ કરી દેવાતા મોટું નુકસાન થાય છે.
અનેક વખત રજૂઆત, આજે આરએમસીમાં 5થી 6 વાર રજૂઆત કરી, કેટલા એસોસિએશન ભેગા મળીને રજૂઆત કરી, પણ આરએમસી અત્યારે હાથ ઊંચા કરે છે. આરએમસી અધિકારી પાસે કોઈ અધિકાર છે નહીં. આરએમસી અધિકારી એવું કહે છે, ખુદ કમિશનર સાહેબે રજૂઆત કરી, કમિશનર સાહેબને અમે જાણકારી આપી કે ભાઈ સાહેબ, અત્યારે જે કંઈ પ્રોબ્લેમ છે એ પ્રોબ્લેમનું સોલ્યુશન તત્કાલ નહીં આવે, પણ તમે જે અત્યારે ઉપર રજૂઆત કરીને કોઈ પણ છૂટછાટ આપો અમને. પણ આરએમસી અધિકારી ખુદ એમ કહે છે કે અમારી પાસે કોઈ ગાઈડલાઇન્સ નથી.
વેપારીઓનું કહેવું છે કે નિયમ મુજબ નોટિસ પાઠવી ફાયર મામલે ખૂટતી સુવિધા પર્યાપ્ત કરવા તમામ લોકો બંધાયેલા છીએ, પરંતુ સમય આપ્યા વગર સીધા એકમો સીલ કરી દેવામાં આવતા અમારે ન છૂટકે વિરોધમાં ઉતરવું પડે છે. ઉપરાંત તેમણે જણાવ્યું કે જો અમને 10 તારીખે પરિણામ નહીં મળે તો આ રેલો છેક ગાંધીનગર સુધી જશે. Rakshit Pandya, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.